વેદાઃ સ્વસ્તિ નક્ષા રક્ષો અરિષ્ટમે. શ્રી શારદાય નમઃ. શ્રી કુળદેવતાય નમઃ. સંસ્થાન શ્રી ગામ નોંગણવદર શ્રી
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કે ધમુ પલકના ઘરે એમ કેવી ને તોય હાલે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. અને આજે તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે તો મસ્ત જો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, નવા નવા કપડાં પહેરી લીધા છે થોડા થોડા
થોડા થોડા. હા
હા, અને આજ તો કંકોત્રી લખવાની છે શ્રીમંતની, તો ગોરદાદા આવે છે અત્યારમાં, તો ફૂલ તૈયારી થઈ ગઈ છે અને થોડા ઘણા મહેમાન પણ આવી ગયા છે કંકોત્રી લખવા માટે.
તો પછી કંકોત્રી લખાઈ જાય, પછી મેં મારા કાકાનો દીકરો એટલે મારાથી મોટા છે એટલે એને જેઠ થાય, એ જાહે નોંઘણવદર કંકોત્રી દેવા. અને હા, એ નોંઘણવદર કંકોત્રી દેવા જશે. અને આજે બીજા મહેમાનોને પણ મારે ખાસ આમંત્રણ મારે એના ઘરે દેવા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા જ બન્યા રહેજો, ખૂબ જ મજા આવવાની છે બધાને.
શ્રી શારદાય નમઃ. શ્રી કુળદેવતાય નમઃ. સંસ્થાન શ્રી ગામ નોંઘણવદર શ્રી સોહાણ રમેશભાઈ નટુભાઈ તથા રઘુભાઈ તથા દિનેશભાઈ અને તથા હરેશભાઈ તથા સર્વો. ગામ જાનબા દેરડીથી લિખિતન ખીહડિયા દયાળભાઈ ગોવિંદભાઈના રામ રામ વાંચજો.
ખુશાલી શાહ જણાવણ કે અમારા કુળદેવી શ્રી ચામુંડામાની અસીમ કૃપાથી અમારા સુપુત્ર ચતુરભાઈના ધર્મપત્ની અખંડ સૌભાગ્યવતી સંજના ગોરી ને શ્રીમત ખોળો ભરવાનું શુભ મુહૂર્ત સંવત બે હજાર એંશીના ફાગણ સુદ પાંચમ વાર ગુરુવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર છવ્વીસના રોજ શુભ દિને રાખેલ છે. તો શુભ પ્રસંગે સર્વ વહેલાસર પધારજો. સવારે શુભ મુહૂર્તનો સમય સાડા દસથી અગિયાર સુધી. એ જ લિખિતન ખેહડિયા પરિવાર દયાળભાઈ ગોવિંદભાઈ મનસુખભાઈ ગોવિંદભાઈના રામ રામ. વેદાહ સ્વસ્તિ નક્ષા રક્ષો અરિષ્ટમે સ્વસ્તિ નામ બૃહસ્પતિ દદાતો સર્વદા સર્વકાર્યો તેષા મંગલમ. ગરુડ દેવતા પૂજ્યનમ મંગલમ ભગવાન વિષ્ણુનું મંગલમ મહા પૂજ્યામિ. લો, જય ગણપતિ દાદા. આ તમારે કંકોત્રી લખાઈ ગઈ. દયા મોરા કરવા લો એવું પડશે. હે, આ બધું પરબારું છે આમાં. કાગળ કાગળ લઈને પડતો છે છોકરાને નો થયું. એ હવે એને ગુરુવારે કર્યો પણ તિથિ બીથી કઈ ગયું ત્યાં જ્યાં કોઈ માણા નહીં. પછી ઓલા રોટલા ઘડે મોઢે ખવાય, પછી બીજી વાર કોઈ ગયું નહીં.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
નહીં વાંચવાનું તો પાછું સાંડલા કરીને વાંચો. વાંચવી પડે ને આમ આવે.
આજ રજા છે શિવરાત્રી, એટલે મેં ટીબાબાઈને કીધું, મેં કે તમારા શિવરાત્રીની રજા છે તો કે.
તો ફરીથી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. જેમ કે તમને મેં વાત કરી હતી, ઘરે તો કંકોત્રી લખાઈ ગઈ છે મસ્તીની, અને આજે આપણે આવી ગયા છીએ. સૌ પ્રથમ પહેલાં તો આપણે મેલડીમાના દર્શન કર્યા અને ખૂબ જ આનંદ આવ્યો, અને આપણે વિરાટભાઈના પણ આપણે દર્શન કર્યા એમ કહીએ ને તો પણ હાલે. અને વિરાટભાઈને પણ પહેલાં જ આપણે આમંત્રણ આપ્યું છે કે ચૌદ તારીખે વહેલા હાર તમારે આવવાનું છે, બરોબર ને? જય માતાજી. થોડુંક જોરથી બોલો, રજા છે એટલે
જય માતાજી.
તાણી બોલ. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી મેલડીમાં.
હા, આવશો ને? હે ને? તો કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો આપણે વિરાટ પાસેથી તો આપણે આમંત્રણ આપી દીધું અને ઘણો બધો આનંદ આવ્યો, અને પાલીતાણાએ નાસ્તો કરી લીધો છે. અને અત્યારે જ આવ્યું છે અશ્વિન દક્ષુ બ્લોગ ની ઘરે છે કે યુટ્યુબર છે મોટા, એને ઘરે પણ આપણે આમંત્રણ દેવા જવાનું છે. અને મારી સાથે આજે વિજયભાઈ છે, બ્લોગમાં આવ્યા જ નથી, દેખાય નહીં, પછી દેખાડશું. અત્યારે એને બહુ ધૂળ ને તડકો લાગે ને એટલા માટે એને બાંધી દીધું છે. પછી પાછા અહીંયા એના ઘરે જઈને મળ્યા, કારણ કે એનું ગામ તો આવી ગયું છે, ગરાજિયા પાલીતાણા પાસે જ છે. હા, ગરાજિયા છે. આપણે આ રસ્તે જવા દઈએ, પછી અશ્વિનભાઈને ફોન કરવી.
તો કાંઈ વાંધો નહીં, ગામમાં પહોંચી ગયા છીએ તો પછી ડાયરેક્ટ અશ્વિનભાઈને જઈને મળ્યા. તો કન્ટિન્યુ લગ્નમાં બધાય બન્યા રહેજો. જેમ કે મેં તમને આગળ વાત કરી હતી કે આપણે યુટ્યુબરને મળવા જવાનું છે, તો એના ઘરે આપણે પહોંચી ગયા છીએ અને આપણે એને ઇન્વિટેશન પણ આપી દઈએ, એટલે કે આમંત્રણ પણ આપી દઈએ, બરાબર ને દક્ષાબેન?
હા હા ઓકે.
અને એ તો રોજ અહીંયા જ વિડીયો બનાવે છે, એની અગાસી ઉપર જ તે રોજ અહીંયા બનાવે છે. અને થોડોક તડકો છે એટલા માટે અંદર વી આવ્યા છે, બરાબર ને?
હા હા, નકર તમે આ બાર ઓ ધાબુ છે ને એની ઉપર જ અમારે વિડીયો બધા શૂટ કરેલા છે ઝાઝા ભાઈ. આ ઘરના શૂટ ઘણા કરેલા છે આના વિડીયોથી.
હા, એ ધમુ પલકના ઘરે એમ કેવી ને તોય હાલે, બરાબર ને દક્ષાબેન? કેમ છો, મજામાં?
હા, આવો, તમે કેમ?
બસ મજામાં. અશ્વિનભાઈ તમારે કેમ છે?
આપણે મજામાં છે, તમે મજામાં છો કે નહીં?
અરે ફૂલ મોજમાં છીએ. ને સૌ પ્રથમ પહેલાં તો આપણે આગળ વાતો ચીતો કરી પહેલાં ચૌદ તારીખે વહેલા હાર વહી આવજો ફૂલ ફેમિલી સાથે.
હા હા,
આવવાનું જ હોય ને, તમે ઇન્વિટેશન દેવા એટલે બધા આખી ત્યાં આવ્યા હોય અને અમે ન આવી એવું બને ખરું?
હા હા, અને ખાસ અમારે પલકબેન.
આવવું જ પડે ને અમારે તો.
ઓછી મજામાં હતા પણ તમે આવ્યા એટલે વધારે મજામાં જ હોય ને.
હા હા,
હા, થોડી કાશેરી ઝલક તો બતાવો અમારે પલકબેનની.
ના, અત્યારે તો બધા હોય એટલે
ના ના, એ ભાઈ બતાવશે, તો તારે બતાવશે, આવશે એમ કહી દે, પલકના અવાજમાં કહી દે.
હા,
ના, જરૂર આવવાનું જ હોય ને અમારે તો.
વાહ વાહ ભાઈ વાહ.
બસ બતાવી દીધી.
હા, thank you so much. અને ફરીથી ફરી વાર કહી દઉં છું કે ચૌદ તારીખે વહેલા હાર તમે ફૂલ ફેમિલી સાથે વહી આવજો ભૂલા વિના,
હા હા, પાક્કું પાક્કું, બસ હા, આવશું.
હે ને? પાલીતાણા આપણે ઇન્વિટેશન દઈને તો આપણે અત્યારે વી આવ્યા છે હાંડીડા મહાદેવ, કારણ કે તે વચ્ચે આવે. અને આજે છે શિવરાત્રિ, અને વાતો વાતોમાં કંકોત્રી લખવામાં અને બધે દેવામાં અને આમંત્રણ દેવામાં તો તમને બધાને ભૂલાઈ ગયું કે શિવરાત્રિની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. ભોળાનાથ હંમેશના માટે તમને શક્તિ કળા રાખે, ખૂબ જ પ્રગતિ કરાવે એવી પ્રાર્થના.
કરું છું.
અને અત્યારે હાંડીડા મહાદેવ છે, હું ને વિજય, બરાબર ને વિજય?
હા.
મજા આવી ગઈ ને દર્શન કરવાની? તો તું તો પણ આમ સાંડલા બાંડલા કરીને મસ્ત લાગી છે. તો કાંઈ વાંધો નહીં, હવે દર્શન કરી લીધા છે મસ્ત મજાના, અને તમે બધાએ પણ દર્શન કર્યા હશે. તો પછી પાછા મળ્યા. તો કંકોત્રી દઈ, આમંત્રણ દઈ, બધાને દઈને આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે આવ્યા એટલે અહીંયા તો હું કાંઈ કામ ન હોય બીજો, આરામ જ કરવાનો, બીજી કોઈ વાત નહીં.
તો આ સમયમાં મારે શું કરવું? આરામ.
કરું ને બીજું કઈ કરું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. બધાને આમંત્રણ દઈ આવ્યા છીએ અને દક્ષાબેને અને અશ્વિનભાઈએ જય દ્વારકાધીશ કીધા છે.
હમ. એને તે ઝાઝા કરીને જય દ્વારકાધીશ, જય માતાજી ને સીતારામ.
વાહ.
તો આ સાથે હવે અહીંયા પૂરો કરશું વિડીયો. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર.
કેમ હું થયું? આગળ હાલ, બોલ બોલ, વાંધો નહીં.
તો અમારી ચેનલનું નામ છે Chatur one zero one, તો તેને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.